વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ 2023-24નું રિવાઇઝડ અને 2024-25નું ડ્રાફ્ટ અંદાજપત્ર સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ સમગ્ર સભામાં મેયર પિંકીબેન સોનીને સુપ્રત કર્યું હતું અને તેમણે વડોદરાના આગામી 5 વર્ષમાં થનારા વિકાસના કામોની વિગતો રજૂ કરી હતી. જ્યારે આ અંગે વિરોધ પક્ષના નેતા અમી રાવતે આક્ષેપ કરતા જણાવ્યું કે ચૂંટણીલક્ષી બજેટ નાગરિકોને વિકાસના નામે મોટા અને ખોટા સપના બતાવી ગાજર લટકાવતું બજેટ છે. વડોદરાનો વિકાસ અટકાશે અને પાછળ ધકેલાશે, તેઓએ જણાવ્યું હતું.
23-24નું રિવાઇઝ બજેટ અને 24-25ના ડ્રાફ્ટ બજેટની ચર્ચાનું આજે પ્રથમ સત્ર હતું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેને બજેટ રજૂ કર્યું. 5558 કરોડનું પ્લાનિંગ આવતા વર્ષનું બતાવ્યું. બજેટ એટલે શું હોય? બજેટ એટલે રૂપિયા ક્યાંથી આવશે એનું આયોજન. પણ આ જે બજેટ છે, આ પ્લાનિંગ બજેટ કરતાં વધારે એક વિઝન ડોક્યુમેન્ટ છે અને આ વિઝન ડોક્યુમેન્ટમાં લગભગ 20,000 કરોડ રૂપિયાના કામ પ્લાનિંગના બતાવ્યા છે. હવે હકીકત એ છે કે છેલ્લા 7 વર્ષમાં કોઈ બી વર્ષે કોર્પોરેશને 650 કરોડથી વધારેના કામ નથી કર્યા. ઓન એન એવરેજ 664 કરોડ રૂપીઝના કામ કોર્પોરેશન એક વર્ષમાં કરે છે. તો જે આયો અને એ 664 કરોડમાં પાછું 150થી 200 કરોડ રૂપિયાનું જે મેચિંગ ગ્રાન્ટ આપણે સરકારની ગ્રાન્ટ્સમાં આપીએ છીએ એનું ડુપ્લિકેશન હોય છે. એટલે 450થી 500 કરોડના કામ જે આપણી બેલેન્સ શીટમાં બી આપણે લખીને આપીએ છીએ એટલા જ કામ પ્રતિવર્ષ કરીએ છીએ. તો આ 20,000 કરોડના કામ એટલે આવતા 40 વર્ષનું પ્લાનિંગ કર્યું. 40 વર્ષમાં જરૂરિયાત બદલાઈ જશે, ટેકનોલોજી બદલાઈ જશે, અધિકારીઓ બદલાઈ જશે અને વહીવટદારો બી બદલાઈ જશે. તો ઇન that case આ ડોક્યુમેન્ટનું મતલબ શું? છેલ્લા 7 વર્ષથી બજેટ મિટિંગમાં બેસું છું અને 7 વર્ષમાં અલગ અલગ ડોક્યુમેન્ટ રજૂ કરવામાં આવે છે. 2016માં સ્માર્ટ સિટીની વાતો થઈ, 2017માં વિઝન 2020ની વાત થઈ, 4 યર પ્લાનની વાત થઈ, પછી 2018માં ન્યૂ વડોદરાની વાત થઈ. એમાં 15 કામ મેઇન જાહેરાતો થઈ કે આ 15 પોઈન્ટ લક્ષી કામ કરશું. 23-24ના બજેટમાં પાછું એક 5 યર પ્લાન બન્યો અને અત્યારે બીજા 40 વર્ષનું એક વિઝન ડોક્યુમેન્ટ આપવામાં આવ્યું. એચિવેબલ જ નથી. એટલે આ બજેટને જોઈને એવું લાગે છે કે જે 5558 કરોડ ટોટલ બજેટ છે એમાંથી અનામત જે આપણે વાપરી નથી શકતા એ 785 કરોડને બાદ કરીએ, 145 કરોડ વીએમસીની મેચિંગ ગ્રાન્ટ્સનું ડુપ્લિકેશન બાદ કરીએ, અને 2000 કરોડ રૂપિયા એવરેજ જે આગલા વર્ષથી પુરાંત બાકી હોય છે અને પુરાંત રહે છે એ બાદ કરીએ તો 2627 કરોડ રૂપિયા જેવું બજેટ હોય ને એમાંથી મહેકમનો ખર્ચ 1848 કરોડ બજેટમાં જ મૂકવામાં આવ્યો છે. એટલે આપણી પાસે 780 કરોડ, એમાં 150 કરોડ લોન આવી ગઈ, 101 કરોડ જમીન વેચવાના આવી ગયા, એટલા જ પૈસા અવેલેબલ છે જેમાં કામ કરવાના છે. બજેટના ફ્લોર પર અમે તમામ સભાસદોને રિક્વેસ્ટ કરી છે કે આ 20,000 કરોડના સપના બતાવવાના, ચૂંટણીના વર્ષમાં નાગરિકોને તમામ વસ્તુ એડ્રેસ થઈ ગઈ છે એવું ગાજર લટકાવ્યું છે, પણ હકીકતમાં જે કામ કરવાનો છે એને પ્રાયોરિટી કરીને કયા 700 કરોડના કામ કરવાના છે એ નક્કી કરીને ઊભા થાય. કોંગ્રેસ પક્ષે લગભગ 450 દરખાસ્ત ચડાવી છે. ખૂબ અગત્યના મહત્ત્વના સૂચનો છે જે શહેરના હિતમાં છે એ બી કન્સિડર કરવા રિક્વેસ્ટ કરી છે. 3 દિવસ બજેટની ચર્ચા ચાલશે. અંતે એ લોકો કેટલી દરખાસ્ત માન્ય રાખે છે કે બહુમતીના જોરે અમારા તમામ સજેશન્સ ફગાવી ને એમનું ધાર્યું કરશે એ નક્કી નથી, પણ હાલ જે બજેટમાં વાયદા છે એ વાયદા જ રહેવાના છે. જેમ રિવરફ્રન્ટ બન્યું, જેમ સ્માર્ટ સિટી બન્યું, જેમ વડોદરા શાંઘાઈ બની ગયું, વડોદરા સિંગાપોર બની ગયું, આ ફરી એક નવું સપનું બતાવ્યું છે જે એચિવેબલ.